નમસ્કાર મિત્રો, હું છું Nil soni અને આજ હું આવી ગયો છું પાટડી.
મુખથી બોલું માં ત્યારે સાજે જ બાળપણ જલધાર માસી બળકર કોણ શક્તિ રૂપેણ સંસ્થિતા નમતી થયા. સતી થવાનું કારણ
અને માથું જ્યારે ટેકે ત્યારે ઘરમાંથી મુક્ત થાય.
હમ
તમે જોઈ શકો છો. હવે આપણે આગળ જાણશું. કુંવરજીભાઈ વેરાણા ગયો. બીજો પરિવાર વિક્રમ સંવત સત્તરસો ને ત્રાણુંમાં મૂળજીભાઈનો પરિવાર વઢવાણ ગયા. બીજો
અહીં મિત્રો, તમે પૂનમના આવશો દર્શને તો અહીં બહુ જ બધા ભાઈઓ તમને જોવા મળશે. અને
શ્રી હસુભાઈ હજીવનદાસ, જેને આપણે બાપુ તરીકે ઓળખીએ છીએ અમદાવાદથી, જે આપણને બે શબ્દો કહેશે. માતાજીની દયાથી આજ મને જ્યારે પાટડીનો ઇતિહાસ કહેવાનો મોકો મળી રહ્યો છે ત્યારે આપણે શરૂઆત કરશી આપણા આ વડીલો, જે આપણે ત્રિમૂર્તિ કહી શકાય એવા આપણા વડીલોની અથાગ પરિશ્રમ અને મહેનતથી આપણે આપણા સંસ્કૃતિ અને વારસાને તૈયાર ઇમારત સમાન જોઈ શકીએ છીએ, જેનો પાયો આ બધા વડીલોની કૃપાથી થયો છે. આ વિરલ તથા મહાન વ્યક્તિત્વની યાદ કરતા સમસ્ત પાટડી પરિવાર ખૂબ જ હર્ષની લાગણી અનુભવે છે, જેમણે જીવનની અમૂલ્ય સમય ફાળવી અને સમસ્ત પાટડીયા પરિવારને પૂજ્ય દાદા વિશે તથા સતીમાના ઇતિહાસ વિશે તથા સમસ્ત પાટડિયા પરિવારના વંશાવલી માટે ખૂબ જ ઊંડો અભ્યાસ કરી આપણને આપણા આત્મજનો સાથે નજીક લઈ આવ્યા છે અને આ ત્રિમૂર્તિએ ખૂબ જ સુંદર મજાનો રાહ બતાવી છે અને આપણા માટે સુંદર પાયો રચ્યો છે.
નમસ્કાર મિત્રો, હું છું Nil soni અને આજ હું આવી ગયો છું પાટડી મુકામે અને સતીમાં રતનબાના ધામમાં, એટલે કે સમસ્ત સોની પાટડિયા પરિવારના સતીમાં અહીંયા તળાવની પાર પર બિરાજમાન છે. તો આજે આપણે તમને હું સતીમાના દર્શન કરાવીશ અને ઇતિહાસની પણ થોડીક વાતો જાણશી આપણે. તો આજે આપણે સતીમાના ઇતિહાસ અને મહિમાનું વર્ણન કરવાનો બ્લોગ બનાવશી, તો તમે વિડીયોમાં બને રહેજો. આજે આપણે સંપૂર્ણ માહિતી કવર કરવાનો પ્રયાસ કરશી. તો ચાલો તમને હું પહેલાં પૂરા મંદિર પરિસર બતાવી દઉં.
મા વિશે વર્ણન કરવું તો અશક્ય છે ભાઈઓ, પણ મા તે મૂંગા આશીર્વાદ, મા તે વાલ તણો વરસાદ, મા તે અમૃત ઘોડિયો દરિયો, મા તે ફરી દેવ અવતર્યો, મા તે જતન કરનાર જડતર, મા તે વગર મૂડીનું વળતર, મા તે વહાલ ભરેલો વીરડો અને મા તે મંદિર કેરો દીવડો. જ્યારે આખી દુનિયા તરછોડે ને ત્યારે માનો હાથ પકડી લેજો મિત્રો. મા એ આ ભવસાગરથી આપણને બેડો પાર કરી દેશે. મુખથી બોલું માં ત્યારે સાચે જ બાળપણ સાંભળે, પછી મોટપણની મજા બધી કડવી લાગે કાગડા. જય મા સતીમાં.
અરે શીતળતા પામવાને માનવી તું દોઢ કાં મૂકે, જે માની ગોદમાં છે એ હિમાલયમાં પણ નથી. તો ચાલો હવે માતાજીના આપણે દર્શન કરી અને આશીર્વાદ લેશું. माँ तुलसी का रोपना, माँ शीतल जल धार, माँ से बढ़कर कौन है, इतना दे जो प्यार। माँ ममता की महक है, माँ है सूर्य प्रकाश, माँ हरियाली सी लगे, माँ जीवन की आस। मैं अनपढ़ मूरत भला, मुझे कहाँ है भान, संस्कार माँ से मिले, बना दिया विद्वान। माँ है शीतल सरिता, नेह की त्याग की समर्पण नाम, माता के आशीष से बनते बिगड़े काम। जीवन तपती धूप है, तू शीतल सी धार, थपती लोरी में छुपा माँ का अनघट प्यार।
યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જય માતાજી મિત્રો, જય સતી મા રતનમાં, જય કાળી પરમેશ્વરી, જય મા વાઘેશ્વરી.
મિત્રો, હવે આપણે જાણશું માતાજી એટલે કે સતીમાના રતનબાના ઇતિહાસ વિશે અને આગળ આપણે આપણા પાટડિયાની ગૌરવગાથા એટલે કે પાટડિયાની ઉત્પત્તિથી લઈને આપણી પેટા અટકો કેમ પડી એ પણ જાણશું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આ વિડીયો લાંબો થશે પણ હું બધી માહિતી એકઠી કરી અને જણાવવાનો પ્રયાસ કરીશ. પાટડિયાનું ગોત્ર ગૌતમ, કુળદેવી શ્રી કાળી પરમેશ્વરીમાં, કુળદેવતા કાળભૈરવ. લવાભાઈના ધર્મપત્ની રતનબા લવાભાઈના ધામ ગયાને બે વર્ષ પછી વિક્રમ સંવત બારસો ને સત્તર વૈશાખ સુદ પૂનમના દિવસે સતી થયા. સતી થવાનું કારણ કંકાસ, મેણાટોણા. નણંદ ભોજાઈને સતી થવા માટે મેણાટોણા મારે, ત્રાસ આપે એટલે રતનબા સતી થયા ને પાટડિયા પરિવારને શ્રાપ આપ્યો કે પાટડિયાની દીકરી જ્યાં જશે ત્યાં દુઃખી થશે. બધા પાટડિયા પરિવારે ભેગા મળી અને માતાજીને માફી માંગી અને મા તો દયાળુ છે, આપણી આજીજી અને કાલાવેલાથી માએ આપણા બધાને રસ્તો બતાડ્યો. માતાજીએ કીધું, જે પાટડિયાની દીકરી લગ્ન કર્યા પછી સવા વર્ષે સજોડે મારા પાટડી મુકામે આવશે, મારા દર્શન કરશે, એ આ શ્રાપમાંથી મુક્ત થશે. રતનબાના દીકરાનું નામ કરમશીભાઈ, કરમશીભાઈના દીકરાનું નામ લક્ષ્મણભાઈ. લક્ષ્મણભાઈ પાટડીમાં મુગલોએ આક્રમણ કર્યું અને ગાયોના રક્ષણ માટે ધીંગાણા થયા ને પાટડીની બાજીમાં જાનેબા ગામે મરાણા. ત્રણ દિવસ સુધી એમનું માથું કપાયું ને ધડ લડતું રહ્યું. એ લક્ષ્મણભાઈ સુરાપુરા થયા. સમસ્ત પાટડિયાના સુરાપુરા દાદા પાટડી મુકામે બિરાજમાન છે. લક્ષ્મણભાઈના ધર્મપત્ની લવારીબા સતી થયા એટલે પાટડિયા પરિવારે પાટડી છોડી દીધું.
એમાંથી એક પરિવાર ગામ હળવદ ગયો એટલે હળવદિયા પાટડિયા કહેવાયા. બીજો પરિવાર ગામ મેથાણ ગયો એટલે મેથાણિયા પાટડિયા કહેવાયા. એક ભાઈ ગામ વાગડ ગયો એટલે વાગડિયા પાટડિયા કહેવાયા. એક ભાઈ જાંબુ ગયા એટલે જાંબુકિયા પાટડિયા કહેવાયા. આ રીતે પાટડિયા જુદા જુદા પડ્યા. મિત્રો, તમે જોયું જ હશે કે પાટડિયાની દીકરીને જીવનમાં હંમેશા થોડીક કસોટી અને દુઃખ રહેતું હોય છે. તો ઇતિહાસ એમ કહે છે કે માતાજીને નણંદે બહુ જ દુઃખ અને મેણા ટોણા આપ્યા હતા. તો માતાજીએ સતી થઈ અને પછી એમને શ્રાપ આપ્યો હતો કે પાટડિયાની દીકરીઓ હંમેશા દુઃખી રહેશે. પછી બધાએ આજીજી કરી હોવાથી માતાજીએ શ્રાપ થોડોક પાછો અને ઠંડો કરી નાખ્યો. તો એના માટે કર ઉતરવાનું હોય છે પાટડિયાની દીકરીને.
હવે આપણે દીકરીયાનો જે કર છે એ આપણે શું નામ, આપનું નામ
નાનસુભાઈ.
એ આપણને જણાવશે, તો ધ્યાનથી સાંભળજો.
દીકરીને ઘરમાં દીકરીના પિયરમાંથી દીકરીના માવતર સાડી, સુખડીનો પ્રસાદ અને શણગાર, શ્રીફળ લાવે અને દીકરી એના સાસરીમાંથી ચુંદડી, મોળી અને શ્રીફળ એ લઈને આવે.
હમ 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 બરોબર.
અને અગિયાર રૂપિયાનો કર થાય, એમાં પિયરમાં માવતર તરફથી દસ રૂપિયા અને સાસરી પક્ષથી સવા રૂપિયો.
અને હા બરોબર. અને એ બધી વસ્તુ લઈ અને માતાજી કને આવી અને
માતાજી આવી અને માથું જ્યારે ટેકે ત્યારે કરમાંથી મુક્ત થાય.
હમ બરોબર.
કચ્છ વાગડમાં વસતા વાંઢિયા પાટડિયા સોની વંશાવલી આ પુસ્તિકા છે મિત્રો. આમાંથી હું માહિતી આપને જણાવવાનો પ્રયાસ કરું છું. માર્ગદર્શન ઉત્પત્તિ શ્રીમાનનગરથી, ગોત્ર ગૌતમ, કુળદેવી કાળી પરમેશ્વરી, શાખા માધ્યાયની, વેદ યજુર્વેદ, પર્વ ત્રિપર્વ અને અટક પાટડિયા. સંઘજીથી અહીં માહિતી છે આંબાની. સંવંત એક હજાર એકાણુંમાં પાટણથી આવી અને પાટડી વસ્યા. કેસર મકવાણો લઈને આવેલ, તો પાટડી આવવાથી આપણી અટક પાટડિયા થઈ. અહીંયા પાટડી આ લખેલ છે, પણ આમ પાટડિયા છે. અને આ બીજી માહિતી તમે શાંતિથી વાંચી શકો છો. અને સતી થયાની વાત કરીએ તો આપણા ત્રણ સતીમાં આ પુસ્તિકામાં ઉલ્લેખ છે. લવાભાઈના પત્ની રતનબા સતી થયા સંવંત બારસો ને સત્તરમાં પાટડીયા મુકામે. ત્યારબાદ લક્ષ્મણભાઈના પત્ની લવારીબા સંવંત બારસો ને એકસઠમાં સતી થયા છે પાટડી મુકામે.
અને ત્યારબાદ જીવરાજભાઈના પત્ની રામબાઈ સંવંત પંદરસો ને ઓગણએંસીમાં સતી થયા છે રાધનપુરમાં. આ બાકી આંબાનું તમને બતાવી દઉં, અહીં પણ માહિતી આપેલ છે. રતનબા સતી થયા સંવંત બારસો સત્તરમાં, લવારીબા સતી થયા સંવંત બારસો એકસઠમાં અને રામબાઈ સતી થયા સંવંત પંદરસો ને ઓગણએંસીમાં. હવે આપણે જાણશું વિક્રમ સંવત પંદરસો બાવીસ પછીના. સવજીભાઈનો પરિવાર લીંબડીથી બાજુમાં જાંબુ ગામે વસ્યા, ત્યારથી જાંબુકિયા પાટડિયા કહેવાયા. સવજીભાઈ જાંબુમાં ધીંગાણું થયું અને મરાણા. એમના પત્ની તેજબા સતી થયા. તેમનો પાળિયો જાંબુમાં તળાવની પાળે છે. વિક્રમ સંવત પંદરસો ને ત્રીસમાં નાનજીભાઈના ધર્મપત્ની વીરબાઈ સતી થયા. કલ્યાણજીભાઈના પત્ની વિક્રમ સંવત પંદરસો ને સત્તોતેરમાં રતનબા સતી થયા એટલે જાંબુકિયા પાટડીયાએ જાંબુ છોડી દીધું. વિક્રમ સંવત સત્તરસો ને પંચાવનમાં ચૈત્ર વદ પાંચમના દિવસે કુંવરજીભાઈનો પરિવાર લીંબડીમાં વસ્યો. સમસ્ત જાંબુકિયા પાટડીયા પરિવાર મૂળ લીંબડીથી છૂટા પડ્યા. આપણા માતાજીનો ઇતિહાસ આપણા કુળદેવી શ્રી કાળી પરમેશ્વરી માં જે કચ્છ ભુજમાં બિરાજમાન છે. આપણા પૂર્વજો જાંબુમાં રહેતા એ વખતે એમના પાસે સાધન ન હતા કે માતાજીના દર્શન કરવા જઈ શકે, એટલે નજીકમાં જે ગામમાં કાળી પરમેશ્વરીનું મંદિર હોય ત્યાં દર્શન કરવા જતા. જાંબુને લીંબડીથી નજીક પાદર ગામ છે. આપણા પૂર્વજો ત્યાં જતા. પાદરીમાં કાળી પરમેશ્વરી માં કાળીનું મંદિર છે. મિત્રો, અહીં સતીમાં ટ્રસ્ટ દ્વારા દર પૂનમના નાની બાળાઓ એકાવન બાળાઓને જમાડી અને ભેટ અપાય છે અને હવન પણ કરાય છે. તમે જોઈ શકો છો. હવે આપણે આગળ જાણશું કુંવરજીભાઈ જાંબુથી લીંબડીમાં વસ્યા. લીંબડી એટલે દરબારોનું ગામ. દરબારોના ગામમાં રહેવું હોય તો રાજાનો હુકમ માનવો પડે. તો રાજાનો હુકમ હતો કે અમારી કુળદેવીને પૂજવી પડશે, મા શક્તિ દરબારોના કુળદેવી. એટલે ત્યારથી પાટડીયા પરિવારમાં લીંબડીમાં મા શક્તિની સ્થાપના થઈ. લીંબડીમાં સોની પાસેરીમાં માતાજીનો મઢ હતો. ત્યારથી જાંબુકિયા પાટડીયા પરિવારમાં મા શક્તિ પૂજાયા. પછી આ માતાજીના ફળા પાદરીમાં હતા. પાદરથી માતાજીના ભગતના ગામમાં ગયા. આજથી પચાસ સાઠ વર્ષ પહેલાં લીંબડીના એક માઈ ભક્તને પાદરીમાં આઈ શ્રી ખોડિયારમાંની સ્થાપના કરવાની ઈચ્છા થઈ. તે વાજતે ગાજતે મા ખોડિયારનો વરઘોડો સાથે લીંબડીથી પાદરી ગામ માતાજીને લઈ ગયા. ત્યારથી પાદરી ગામમાં કાળી પરમેશ્વરી અને આઈ શ્રી ખોડિયાર માતાજી પૂજાય છે.
લીંબડીથી જે જાંબુકિયા છૂટા પડ્યા એમાંથી એક પરિવાર વેરાણા ગયો, બીજો પરિવાર વિક્રમ સંવત સત્તરસો ને ત્રાણુંમાં મૂળજીભાઈનો પરિવાર વઢવાણ ગયા, બીજો પરિવાર વિક્રમ સંવત અઢારસો ને બાવીસમાં દેવજીભાઈનો પરિવાર ભગતના ગામ સાયલા પાસે, અઢારસો ને સત્તાવનમાં ભવાનભાઈનો પરિવાર ભોયકા ગામ ગયો.
નમસ્કાર મિત્રો, જય માતાજી. હું અત્યારે પાટડી મુકામે સતીમાએ છું. અત્યારે સતીમા રતનબાનો આ હોલ છે અને પાછળ તમે જોઈ શકો છો બધા ટ્રસ્ટીઓ, હોદ્દેદારો અને ખજાનચી સર્વે મિટિંગો કરી રહ્યા છે. અહીં મિત્રો તમે પૂનમના આવશો દર્શને તો અહીં બહુ જ બધા ભાઈઓ તમને જોવા મળશે અને મેળા જેવું, એટલે કે તમને હરીભર્યું વાતાવરણ લાગશે. અહીં દર પૂનમે એકાવન જેવી કુંવાસીઓને જમાડી અને પ્રસાદ સાથે લેવાનો મોકો પણ તમને મળશે. તો જરૂરથી તમે પૂનમના આવજો. આમ તમે કપી ત્યારે આડે દિવસે પણ આવો તો એ તમને હું ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર અને મંદિરની બહાર પણ મોબાઈલ નંબર છે, વિડીયોમાં તમને જોવા મળશે, તો તમે કોન્ટેક્ટ કરી શકો છો. બાકી હું તમને આ હોલમાં બધું વાતાવરણ દેખાડું.
આ રીતે જાંબુકિયા પાટડિયા પરિવાર અલગ અલગ ગામોમાં વિક્રમ સંવત અઢારસો ને બાવીસમાં દેવજીભાઈનો પરિવાર ભગતના ગામ સાયલા વસ્યા. સાયલા મૂળે ઝાલાવાડમાં આવ્યું. ઝાલાઓના કુળદેવી શક્તિમાં, એટલે ત્યાં પણ રાજાનો હુકમ હતો કે અમારા કુળદેવી જાહેરમાં પૂજવાના. એટલે દેવજીભાઈના પરિવારે લીંબડી આવીને વાત કરી, એટલે લીંબડીથી કે પાદરેથી વાજતે ગાજતે મા શક્તિને વરઘોડો કાઢી નાચતે ગાતે માતાજીને ભગતના ગામ એટલે કે સાયલા લઈ ગયા અને માતાજીની સ્થાપના કરી. લીંબડીથી ને ભોયકાથી જે પરિવાર છૂટા પડ્યા તે પરિવારો કોઈ ધંધુકા ગયા, રાજસીતપુર ગયા, કમાલપુર ગયા, સુરેન્દ્રનગર ગયા, ભરતપુર ગયા, ભાવનગર ગયા, હુબલી કર્ણાટક સુધી ગયા, અમદાવાદ ગયા, બોટાદ ગયા. આ બધા પરિવાર પાદરી ગામે માતાજીના દર્શન કરવા આવે છે. અને ભગતના ગામ સાયલાથી જે પરિવાર છૂટા પડ્યા તે પાણીપત, વઢવાણ, લખતર, બરવાળા, વડોદરા, અમદાવાદ, આમ અલગ અલગ ગામોમાં શહેરમાં જાંબુકિયા પાટડિયા પરિવાર વસ્યા. આ બધા પરિવાર ભગતના ગામ સાયલા જાય છે. પાટડિયા પરિવારની કુળદેવી કાળી પરમેશ્વરી માં અને કુળદેવી શક્તિમાં અને આઈશ્રી ખોડિયારમાં આ ત્રણ પૂજાય છે. અને તુળજા ભવાનીના નામે પણ પાટડિયા પરિવાર પૂજે છે. આમ તો માતાજીના બધા જ સ્વરૂપ એક જ છે, પણ માં અલગ અલગ નામે ઓળખાય છે, પણ સ્વરૂપ તો એક જ છે. જેમ કોઈક પાણીને વોટર કહે છે, નાનો બાળક ભુવા કહે છે, પણ જે શક્તિ સ્વરૂપ છે એ તો એક જ છે. એટલે આપણે ગમે તે રૂપમાં પૂજીએ, પણ શ્રદ્ધાની વાત છે. તો મા ભગવતી સૌનું કલ્યાણ કરે અને સૌને આશીર્વાદ અને ફળીફૂટ રાખે એવી ભાવના સાથે હું મારી વાણીને વિરામ આપું છું. અને આજનો વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો. હવે આપણી સાથે જોડાઈ ગયા છે શ્રી હસુભાઈ હજીવનદાસ, જેને આપણે બાપુ તરીકે ઓળખીએ છીએ અમદાવાદથી, જે આપણને બે શબ્દો કહેશે, સાંભળશીએ આપણે.
સમગ્ર પાટડિયા સમાજના શ્રી સતીમાં રતનબા પાટડી મુકામે તલાવના કિનારે શાંત વાતાવરણમાં એકાગ્રતાથી વર્ષો પહેલેથી એ બિરાજમાન છે. મિત્રો, આપણે સૌ પાટડિયા પરિવાર આપણા સતીમાનું ઋણ ચૂકવવા માટે આપણે વર્ષોથી તત્પર છીએ અને હાલના સંજોગો પણ આપણે તૈયાર છીએ. આપણે ઋણ ચૂકવવા માટે સતીમાને બાળ કુંવારિકાઓ, કુટુંબ એ બહુ એમને વહાલું હતું, તો એમના સંકેતથી આપણે પૂનમના દિવસે ત્યાં પાટડી મુકામે આપણે બાળ કુંવારિકાઓ એટલે કે ગોયણી જમાડવાનું ચાલુ કરેલ છે. લગભગ બે વર્ષથી આપણે ચાલુ કરેલ છે. બે વર્ષથી ઉત્તરોત્તર ગોયણી જમાડવા માટે થઈને પબ્લિકનો ધસારો પણ એટલો છે અને ફ્લો વધતો જાય છે. અત્યારે પૂનમના દિવસે ઓછામાં ઓછી એકાવન ગોયણી, સો ગોયણી, એકોતેર ગોયણી અને ઓછામાં ઓછી સત્તાવીસ ગોયણી, આ રીતે કાયમ પૂનમના દિવસે ચાલુ હોય છે. મિત્રો, તમે પૂનમના દિવસે જો સહપરિવાર સાથે આપણી દીકરી જમાઈને બધાને લઈને એકવાર દર્શન કરવા પધારો, પછી કહેજો કે માએ આપણું શું કામ કર્યું. વૈશાખ સુદ પૂનમના દિવસે આપણે માનો પાટોત્સવ કરીએ છીએ, ધામધૂમથી ઉજવીએ છીએ અને બધી પબ્લિક વેવાઈ વેલા સાથે આવે છે અને આનંદનો ઉત્સવ હોય છે. તો મારું કહેવું એટલું જ છે કે હરેક પાટડિયા બંધુઓને નમ્ર વિનંતી કે આપણા સતીમાં છે, આપણી મા છે, આપણા પૂર્વજ છે, તો આપણે કેમ આગળ આવીને આપણે આ કાર્ય વધા આગળ વધારીએ નહીં? હું પબ્લિક ત્યાં આગળ એટલો મેળો ઉમટવો જોઈએ કે માને પણ એમ થાય કે ના, હવે મારો પાટડિયા પરિવાર જાગૃત થયો છે.
તો મારે પરિવાર માટે કંઈક ને કંઈક કરવું પડશે. આપણે માનું ઋણ ચૂકવીએ, એક એક રૂપિયો પણ આપણે માના ઋણમાં ચૂકવીએ ને તો એ અનેક ગણું પાછું આપે છે. તો એટલા માટે આપણે આ ગોયણીનો પ્રોગ્રામ કરેલો છે. પૂનમના દિવસે સમૂહ આરતી થાય છે, એકાવન દીવાની આગી થાય છે અને મહાપ્રસાદનું આયોજન થાય છે. દરેક જણ આવે છે પ્રેમથી, પ્રેમથી પ્રસાદ લે છે અને પાછા દરેક જણ ત્યાં આગળ એટલા મદદરૂપ થાય છે કે આપણને બિલકુલ તકલીફ પડતી નથી. કોઈ પણ જાતની એક તકલીફ નથી પડતી. શાંતિથી બધા પ્રસાદ લઈને સૌ સૌના ઘરે જાય છે અને ઉત્સાહનો આનંદ આવે છે અને ઉપરથી આપણને પ્રોત્સાહિત કરે છે કે ના, જે કાર્ય થઈ રહેલું છે એ બરોબર છે. આપણે ગોયણીના દાતા અત્યારે લગભગ એંસીથી પંચ્યાસી જણ થઈ ગયા છે. એના વ્યાજમાંથી બધું ચાલે છે અને દરેક આવનાર વ્યક્તિ ફાળો આપવા માટે તત્પર રહે છે. તો આવો ભેગા મળીને માનો ઉત્સવ ઉજવીએ, માનું ઋણ ચૂકવીએ. માનું ઋણ ચૂકવશો તો આપણું ઋણ કાયમ માટેનું ઉતરી જશે. તો મારી નમ્ર વિનંતી છે કે આપ સર્વે આ કાર્યમાં ભાગ લો અને દરેકને કહો કે ભાઈ, પાટડીમાં આપણા સતીમાં છે, જોડે લક્ષ્મણ દાદા બિરાજમાન છે અને આપ સર્વે આપણો આપણો પરિવાર છે એમ માનીને આપણે દર્શન કરવા જવું જોઈએ.
આજના વિડીયોમાં આટલું જ. તો હવે હું રજા લઉં છું. ફરી મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી ખુદનું ખ્યાલ રાખજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય મા સતીમાં.